હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ કથા નિમિત્તે ભવ્ય પોથી યાત્રા પાદરા લીલાગરી માતાજીના મંદિરેથી નીકળી. પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર દ્વારા દર વર્ષે શ્રી રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવામાં આવે છે. શુક્રવારથી પ્રારંભ થાય છે તે પર્વ પાદરાના લીલાગરી માતાજીના મંદિરેથી કથાની પોથી યાત્રા નીકાળવામાં આવી. શ્રી રામચરિત માનસ કથાનું રસપાન પરમ પૂજ્ય ત્રિલોચના કુમારીજી સાધ્વીજી કરાવશે. પાદરામાં લીલાગરીના મંદિરેથી પોથીનું પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મંદિરના ભુવાજી લાલજીભાઈ સહિત પાતળિયા હનુમાનજીના મહંત શ્રી જયરામજી દાસજી મહારાજ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ખાસ જોડાયા તેમાં હનુમાનજી મંદિરના પરમ પૂજ્ય શ્રી પુરુષોત્તમદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે લીલાગરી પરિવાર દ્વારા કથાકાર શ્રી ત્રિલોચના કુમારી તથા અરી જયરામદાસજી મહારાજ શ્રીનું સ્વાગત કરવામાં આવ્યું. પોથી યાત્રાનું પૂજન બાદ શોભાયાત્રા નીકળી હતી. નગરના રાજમાર્ગો પર શોભાયાત્રા ફરી કથા સ્થળ પાતળિયા હનુમાનજી મંદિર ખાતે કથાનો પ્રારંભ કરવામાં આવ્યો અને જન્મોત્સવનું ખાસ આજરોજ યોજવામાં આવશે.
આપ સૌ ભાવિક ભક્તોને જય સિયારામ, પ્રણામ. આજથી શરૂ થતી 5 દિવસીય શ્રી રઘુનાથ ગાથા યાત્રા નીકળશે. માં લીલાગરી માના મંદિરેથી પાતાળિયા હનુમાન પહોંચશે. 5 દિવસની રઘુનાથ ગાથા છે, તો આપ સૌ ભક્તોને કથામાં ભાવભર્યું નિમંત્રણ છે. આપ જરૂર જરૂર પધારો. કથા દરમિયાન રામ જન્મ, રામ વિવાહ આદિ પ્રસંગોનું પણ ઉજવણી કરવામાં આવશે. હનુમાન જયંતિની પણ ઉજવણી કરવામાં આવશે. તો આ સુપ્રસંગે ખૂબ જ પ્રેમ અને ભાવથી આપને નિમંત્રણ છે. આપ જરૂર જરૂર કથામાં પધારો અને કથાનો લાભ લો. આપ સૌ ભક્તોને પ્રણામ. જય સિયારામ.